My village my life ચેનલમાં બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે નાના ખેડૂત પાણી વાળી રહ્યા છે, જોઈ શકો છો આપણે તમે નાની પાવડીથી આજે પાણી વાળવા આવી ગયા છે. ક્યાં વાળો છો ભાઈ પાણી?
અહીંયા વાળવી સીવી અમે.
હા હા.
શાંતિથી.
શેમાં વાળો છો પાણી?
ધોરિયામાં.
ધોરિયામાં. હા, ધોરિયો કેને કહેવાય ખબર છે? અત્યારે આપણે ખારેકમાં પાણી પાવાનું ચાલુ છે. અત્યારે ખારેકમાં અત્યારે જોઈ શકો છો આ પાણી ચાલુ છે. આ ખારેક છે ઇઝરાયલ. આમાં અત્યારે ધીમે ધીમે સિંગલ ફેઝ મોટર દ્વારા પાણી ચાલુ છે, એટલે થોડું થોડું જમીનમાં વધારે શોષે. આપણે પાછળ પોગવા આવ્યું છે ક્યારામાં, જોઈ શકો છો એકદમ ધીમી ગતિએ ચાલે છે. અહીંયા આપણે પાછળના ભાગમાં આ ભીંડાનું વાવેતર કરેલું છે. આ ભીંડો છે, 30 દિવસનો થઈ ગયો છે. આ સાઈડ પાછળમાં બધા ક્યારા ખાલી હતા, એમાં બધામાં ભીંડાનું વાવેતર કરેલું છે. પપૈયાની સાઈડમાં આપણા ફાર્મની અંદર આ દાડમના પણ બે છોડ છે, મસ્ત દાડમ આવેલા છે અત્યારે.
દાડમ જેને ખાવા હોય આવી જાય જો ફાર્મ ઉપર. પાકવાની તૈયારી થઈ ગઈ છે, અઠવાડિયામાં પાકી જશે. બે દાડમ છે, આમાં પણ ઘણા છે, એકદમ લાલ કલરના દાડમ છે. આપણી મેંગો છે, કેસર મેંગો. બહુ સુપર વેરાયટી છે, એકદમ સ્વાદમાં પણ બહુ મધુર છે. ફળમાં સાઈઝ નાની હોય છે પણ સ્વાદમાં બહુ મધુર હોય છે. જેટલું ફળ નાનું એટલું સ્વાદમાં મીઠું હોય છે. કેસર જ છે આ. આમાં પણ ક્યારા ખાલી છે, એમાં પણ આજે આ ભીંડાનું વાવેતર કરી દીધું છે. આ ક્યારા ખાલી છે, એમાં આજે ભીંડાનું વાવેતર કરેલ છે. ખારેક હવે મોટી થઈ ગઈ છે ઘણી, એક મહિનો સમય લેશે હજી પાકવામાં. બધા છોડમાં મસ્ત લૂમો તૈયાર થઈ ગઈ છે. આખું અમારું નેચરલ ફાર્મ છે. અહીંયા એક આપણે ભીંડો વાવેલો છે પહેલાં, એમાં તો અત્યારે ચાલુ છે. ખાવા માટે પ્યોર પ્રાકૃતિક, કોઈ પણ જાતની આમાં દવા કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલ નથી. ભીંડો છે આ. દેશી કેરી ઘણી મોટી થઈ ગઈ છે હવે.
હજી આ ઝાડમાં પહેલું વર્ષ છે કેરી આવવા માટે. ગયા વર્ષે નથી આવી, આ વર્ષે ફર્સ્ટ ટાઈમ આવી છે. જોત પણ આજે આવ્યો છે વાડીએ, ભીંડાનું વાવેતર કરે છે. પહેલી વાર વાવેતર કર્યું, ભીંડો છે.
તીતું પાતા પા.
કેમ છે? પરસેવો વળે છે?
હમ.
કેવી મજા આવે છે?
બહુ.
કેટલા કેરામાં વાવેતર કર્યું?
બે.
બે. હજી બે બાકી છે હો.
ચાર લાઈન.
આ અમારે છોટા ખેડૂત છે, કાંઈ કામ કરે નહીં અને કરવાય ન દે, કાંઈ કાંઈ કામ કરે નહીં અને બીજાને કામ કરવાય ન દે એવા છોટા ખેડૂત છે. આ જુઓ તમે એનું જોઈ શકો છો, આ ડેમ બનાવ્યો છે, અહીંયા પાણી ભર્યું છે વચ્ચે. આ શું કર્યું છે?
ડેમ.
ડેમ છે, પાણી હા, જુઓ ડેમ બનાવ્યો છે બે બાજુ પાળા બાંધીને.
પાણી જાય નહીં.
આખો દિવસ એ જ કરવાનું, બીજું કાંઈ નહીં ને?
નહીં, ઓ ભલે ભાઈ નહીં.
રમવાનું તો તો બહુ મજા આવે વાડીએ. ઘરે રહેતો હોય તો ઘરે શું થાય?
નહીં. ઘરે કાંઈ નહીં.
ક્યાં મજા આવે, વાડીએ કે ઘરે? હે વિયાન, વિયુ? જાંબુડા પાકી ગયા છે. જેને મિત્રોને જાંબુડા ખાવા હોય આવી જાય હવે. મસ્ત મસ્ત એકદમ મોઢામાં પાણી આવી જાય એવા જાંબુડા પાકી ગયા છે. જો કેરીનો નજારો.
જય જવાન, જય કિસાન. અમારા વિડીયોને શેર કરો, લાઈક કરો અને આગળ બીજા મિત્રોને મોકલો.